ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ 12મો અધ્યાય, કડી 13થી 17 સુધી. પછી તે લોકોએ કેટલાક ફરોશીઓને અને હેરોદના મળતિયાઓને ઈસુની દલીલને જાળમાં પકડવાને મોકલ્યા. તેમણે આવીને ઈસુને કહ્યું, ગુરુદેવ, અમે જાણીએ છીએ કે આપ સત્યવાદી છો. આપ કોઈની શેશરમ રાખતા નથી, કારણ આપ મોઢું જોઈને ચાંદલો કરતા નથી, પણ સત્યને વળગી રહીને ઈશ્વરનો માર્ગ પ્રબોધો છો. રોમન બાદશાહને કર આપવાની શાસ્ત્રમાં છૂટ છે કે નહીં? અમે આપીએ કે ન આપીએ? ઈસુએ તેમનો દમ સમજી જઈને કહ્યું, તમે શું કરવા મારી પરીક્ષા કરો છો? એક સિક્કો લઈ આવો અને મને જોવા દો. તે લોકો સિક્કો લઈ આવ્યા એટલે ઈસુએ તેમને કહ્યું, આ કોની છાપ છે? આ કોનું નામ લખેલું છે? તે લોકોએ કહ્યું, રોમન બાદશાહનું. ત્યારે ઈસુએ તેમને કહ્યું, તો જે બાદશાહનું છે તે બાદશાહને આપો અને જે ઈશ્વરનું છે ને તે ઈશ્વરને આપો. આ સાંભળીને તે લોકો તો આભાસ થઈ ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
મારા વાલા યુવાનો, આજના પાઠમાં ઈસુની કસોટી કરવામાં આવે છે અને ઈસુને જાળમાં ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. યહૂદીઓએ રોમન સરકારને ત્રણ જાતના કર ચૂકવવા પડતા: જમીનનો કર, આવક પરનો કર અને વસ્તી ગણતરી માટેનો કર. ઈસુને વસ્તી ગણતરીના કર વિશે પ્રશ્ન પૂછવામાં આવે છે. જો ઈસુ એમ કહે કે તેઓ કર આપવા માટે બંધાયેલ નથી, તો લોકો રોમન સરકારને ઈસુની વિરુદ્ધ ફરિયાદ કરતા હતા. અને જો ઈસુ એમ કહે કે કર આપવો વ્યાજબી છે, તો તેમના શિષ્યો તેમનાથી નારાજ થયા છે. પણ ઈસુ તો ચતુરાઈભર્યો જવાબ આપે છે, જે બાદશાહનું તે બાદશાહને અને જે પ્રભુનું તે પ્રભુને. આપણા પર પ્રભુની મહોર એટલે આપણે પ્રભુના. ઈસુ આપણને પ્રભુ પરની અને સરકાર પરની જવાબદારી શીખવે છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.